પછી સુતાણા પાસે કે
ઉપર કેમ ના આવતા હજી પેલો ઘા હે ને કે.
એને પછી.
ભૈજા તો ઠીક, પણ આમાં આ તૂટેલની ફૂટેલની આમાં મરચા સીમ સીમ ફીટ કર્યા છે.
હા,
એટલે બોલ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગ અંદર. ને અત્યારે આપણે છે ને હાંજ પડવા આવીને અત્યારે આપણે છે ને બ્લોગ ચાલુ કર્યો, કેમ કે આજ આપણે છે ને ભાઈ કંઈક રેસીપી બનવાની છે, એટલે આપણે છે ને ભાઈ હાંજનો બ્લોગ ચાલુ કર્યો. ને અત્યારે છે ને ભાઈ કપાવીણવા ગયેલા હતા, કપાવીને આપણે વી આવ્યા છીએ ને હજી છે ને અડધા કપાવીને એવા અંદર નહીં એવા, હજી છે ને કપા ઠલવવા જવાનું બાકી છે. કાર્તિકભાઈ,
હા, આજે આપણે રેસીપી વિડીયો શૂટ કરવાનો.
હા, કપા ઠલવવા નહીં હવે મારા બાન જો કપાવીને વી છે કાબા.
જાવું છે હમણાં, હાલો જાય. હા, કપા વીણી વી એવા ભાઈ.
હવે જો બાકી છે ને આ ગરબો અને હંધી છે ને ટિફિન હોય કે હંધી છે ને હવે અહીં છે ને ભાઈ સરખું ધોઈને મેકી દે. બાકી છે ને આપણે છે ને હવે જવું છે કપા ઠલવવા, તો છે ને કપા ઠલી આવીએ, પછી આપણે છે ને જે રેસીપી છે ને એ બતાવીએ તમને. એટલે છે ને વિડીયોમાં છે ને યાન સુધી છે ને બિના રહેજો પાછા. તો ફેમિલી આપણે છે ને કપા ઠલવીને ખુશી જો કમ્પ્લીટ છે ને ભાઈ હાર્દિકભાઈ, હાર્દિકભાઈ હાલો ના જીદા હવે ભાઈ ને બનાવવાના.
હો કપા.
હા, આમ આમ નનકા નનકા છોકરા હે આમ દો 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 મીરા તો મીરા દો ઈ કસર આવી બોલ.
હા લો આમ લો અમારે છે ને મીરાબેન
હા મીરા.
એનો કપાસ એટલે એને એમ કે હું કસરી ખોલો. તો ભાઈ છે ને હંધાઈ છે ને ભાઈ થોડી કરી નાખી છે મસ્ત મસ્ત. હવે છે ને જાય ઘરે આપણે. તો ફેમિલી આપણે છે ને ભાઈ કપા ઠલવીને વ્યવસ્થા ને આપણે છે ને ભાઈ બનાવવાની છે આજ ભૈયાની રેસીપી. ભૈયાની રેસીપી બનાવવાની છે એટલે છે ને આપણે હર્ષ કાકાને એને છે ને મેકલી દીધા સાવરકુંડલા, કેમ કે છે ને ભાઈ ભૈયાનો સામાન લેવાનો એટલે તો આપણા ભાઈ છે ને વ્યવસ્થા છે કા ભાઈ?
હા મોટા ભાઈ, સામાન લઈને વી આવ્યા છે.
વાહ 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 વાહ.
નવો કોટ લેતા આવ્યા મારો.
હા, આ છે નવો કોટ આ ભાઈ લેવા ને આ અહીંયા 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 આવડા ભાઈ લેવા. તો કેમ લાગે તમે કોમેન્ટ કરી નાખ દો. લાવવો પડે કે ટાઈટ પડવા માંડી કેમ? હમ ને ભાઈ અત્યારે છે ને ભાઈ ભૈયા બનવા છે રેસીપીમાં, એટલે છે ને ભાઈ અહીં જો ભૈયાનો સામાન સમજો આવી જશે. તો આમ જો કેટલો બધા, આમ જો એક બે ત્રણ ચાર ચાર છે ને લોટના પડીકા, મેથી, ટમેટા, કોથમરી, મરસા, ડુંગળી ને લસણ. કા સુનીતા બેન બનાવ નાખો એમ ભૈયા.
હા હો, પેલા કટિંગ કરવું પડશે ને.
હા, પેલા છે ને ભાઈ આ બધું છે ને સામાન બધું છે ને કટિંગ કરવાનું છે, એટલે છે ને મારા વિલાસ ફોઈ, અમારા આશુ ફોઈ અંદર છે ને આવી જશે કટિંગ કરવા. વિલાસ ફોઈ
હા હો, બધા શાક
આમાં કેમ છે રેસીપી વિડીયો આપણે છે ને આમ અલગ પ્રકારનો બનશે, આમ કોઈ આપણે ન હોય ને એવી પ્રકારનો બનશે રેસીપી વિડીયો.
આને તો પેલી ધોવી નહીં પડે.
કેમ કે છે ને કોઈ તમે છે ને આવો રેસીપી વિડીયો જોયો નહીં હોય, કેમ કે છે ને ભાઈ આપણા છે ને આપણી ફેમિલી છે કે આપણે કપામાં આવેલા આખી ફેમિલી છે ને હંધે વિડીયોમાં લેવાના છે આખલે.
એના કાકા મેથી ધોવી નહીં પડે. આખી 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 ધૂળ વાળી છે.
તો અમારા આશુ ફોઈ છે ને હવે છે ને મેથી એક મોળ છે, તો બાકી છે ને આપણે તેલનું ડબલું લેતા આવ્યો.
આમ ભણો બધું
તો ભાઈ છે ને હંધી છે ને પહેલાં કટિંગ કરી નાખી, પછી આગળ આગળ તમને બતાવતો રહીને વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો પાછા.
આમાં છે હો.
તો ફેમિલી કે છે ને ભાઈ હંધે છે ને કમ્પ્લીટ છે ને હંધે કટિંગ કરવા લાગી જશે. એમ કે મારા બાન છે ને મેથી ખૂટો મીડા હંધે છે ને એક એક વસ્તુ છે ને હો હો વસ્તુ લઈ લીધું હાથમાં. તો અહીં છે ને મેથી કટિંગ થાય છે કાસમ ફૂઈ. બાકી છે આવડે તો સુનીતા બેની છે ને મરસા મરસા કોઈ અડતું નહીં. હમ આપણે વિપુલકા છે ને પડીકા ગણે છે. કેટલા હે વિપુલકા?
હું તો આ બધો હિસાબ કરવા કહું હું કે થઈ રહ્યા કેમ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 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 લગભગ થઈ રહે.
રજવાડી ચટણી હે કે ધીરે હે કે
તેલમાં મતલબ કેમ થઈ રહે થઈ રહે.
ધીરે કુપા? બાકી જો ને આ હંધી થી જ રે ભાઈ આપણે એટલું તો લાટ લાટ. તો અત્યારે છે ને ભાઈ હંધી છે ને કટિંગ કામકાજ ચાલુ છે.
પણ ઊભો ફોન રાખીને.
ફેમિલી અમાર છે ને ભાઈ મરસા સુનીતા બેન અને અમાર વિલાસભાઈ છે ને કંઈક અલગ પ્રકારના કટિંગ કર્યા. તમને દેખો ને આમ તો અવડે અવડે સકડા કર્યા પછી છે ને ડાયરેક્ટ આમ ખમણી નાખ્યું આવી રીતનું કેમ?
યા કટર નથી ભૂલાઈ ગયું કે આમાં ખમણી નાખ્યા.
હા કટર ને એટલે હે સુનીતા બેન એટલે છે ને આ પવાલી નાખીને છે ને ગ્લાસે ગ્લાસ ખીમણે નકર છે ને ભાઈ હાથે આપણે કટિંગ કરી તો છે ને બહુ વાર લાગે ને હાથ બળી તો અલગ વાત.
હા,
ને આંકર છે ને ભાઈ હવે છે ને હવાણ ચાલુ જો આંકર હંધે છે ને ભાઈ તાપે હવાણ એવું કરે ઘડીક વાર છે ને આપણે તાપી ત્યાં છે ને મસાલો કટિંગ થઈ જાય. ફેમિલી અત્યારે છે ને ભાઈ ઘણું ખરું છે ને સંધી સામાન છે ને કટિંગ કરી નાખ્યું છે ને અમારે સુનીતા બેન છે ને ભાઈ ધોઈ નાખી છે મેથી ને કોથમરી.
કોથમરી ને મેથી છે.
તો મેથી એકલી જ છે તો હાંધી લીલી કાસ દેખાય કે મને એમ કે કોથમરી ભેગી છે, પણ હંધી છે ને ભાઈ મેથી જ છે. તો આમાં છે ને એટલું છે ને લીલું પાણી થઈ ગયું. તો પાણીપુરી માલે હો, પાણીપુરી માલશી પાણી.
ધૂળ વાળી એક એટલે થવી પડે. પાણીપુરી ને બનાવ ભજીયા બનાવ છે.
હા તો પાણીપુરી પાણી હોય એવું લીલું કાસ કરી નાખ્યું. ત્યાં આપણે મેથી તો થઈ ગઈ છે. બાકી તો અહીં લીંબુનો રસ કાઢવાનું ચાલુ છે, આદુ મરસા ઓલા મરસા છે ને બે ભાઈના. બાકી તો અહીંયા ટમેટા એ છે ને ભાઈ સલાડમાં રાખવાના ટમેટા ને ડુંગળી. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ ચૂલો હગાવી નાખ્યો છે, કેમ કે છે ને હવે બનવા મળશે ભૈયા.
હા, એ કઢી બનાવી, દાળ બનાવી.
ને એંગોર છે ને ભાઈ છે ને અંદર સામાન છે ને ભાઈ કટિંગ કરી નાખ્યું છે, તમને દેખાડ દો. બાકી છે ને તો મરસા, કોથમરી, મેથી, પટ્ટી ભૈયા કરવાની એના પટ્ટી ભૈયા. બાકી છે ને લીંબુનો રસ, આદુ બધું છે ને ભાઈ કટિંગ કરી નાખ્યું છે. તો હવે છે ને ભૈયા બનવા મળશે આગળ, કેવા બનશે તો ખબર નહીં પણ બનશે ખરા. હવે તો ફેમિલી અત્યારે છે ને ભાઈ આપણે ભૈયા જ બને છે. તો આરો છે ને ભાઈ ચટણી જ બનાવવી પડશે. તો ચટણી આપણે છે ને બનાવવા બેસી જશે. તો આપણે જો મસ્ત મસ્ત છે ને ભાઈ રજવાડી ચટણી છે આપણે આ જો મસ્ત છે કે લાલ ટેટા દેખી કાનાજી દા રજવાડી ચટણી બનાવી એમને.
હા, રજવાડી રજવાડી રજવાડી.
હવે બીજું કઈ નાખવા ને ક્યાં
એમાં લસણ નાખ્યું, કોથમરી નાખ્યું.
એવું હંધે નાખી દીધું.
હા, પછી એક મસાલો આવે ચટણીનો સ્પેશિયલ.
હા તો ભાઈ છે ને આમાં છે ને બધું છે ને નાખી દીધું છે. અત્યારે હવે છે ને પકે હે. હવે છે ને ચટણી પાકવા મળી છે. હવે છે ને મારા બા છે ને ભાઈ અહીં છે ને ભાઈ ચૂલો હળગાવી નાખ્યો છે, કેમ કે હવે છે ને બનવા મળશે ભૈયા.
હવે ગોટા બનશે,
તો અહીં જો ને ચૂલો તો હળગાવી નાખ્યો.
ગોટા ગોટા
કા બા ચૂલો તો હવે શેકવી
ગોટા બનાવવાના.
તે હકીકતમાં ઓલી ડુંગળી નો ઉડે, આ ઉડે.
નાખ્યો, હવે ડોયો કરીને હવે ભજીયા બનાવવા મળી. હમ હવે છે ને ડોયો બોયો કરી ભજીયા બનાવવા માંડીએ.
કહું તો શું, મને ડુંગળી ડુંગળી માંથી હું નહીં, ઈ નો ઉડે. થમદે સુરી થમદે સાકુ લી લેની આપણે.
બધું ભેળ નાખ.
તેનું ભરાઈ ગયું કે
તો આની ઉપર મૂકી દે ને ભાઈ.
ઘર જલા હે દેખા.
હાલ હવે
એમ કેળવી નાખો પેલા એમ નામ, બરોબર છે છે
આ નાખી દે ફોડવાનું નહીં.
સોડા ખાત પછી નાખો પણ હું કહું તો
ફેમિલી અત્યારે છે ને આપણે છે ને ભજીયાનો ડોયો થઈ ગયો છે, તાર થોડોક ઢીલો થઈ ગયો એટલે છે ને પાછો છે ને લોટ નાખવો પડશે. બાકી છે ને મસાલો મસાલો જ દેખાય એકલો. કા સુનીતા બેન?
હા હો, લોટ તો નાખવો પડે ને.
હમ હમ બાકી છે ને તો આપણે મસ્ત મસ્ત હવે ભજીયા બનવાના છે ને તેલ છે ને ગરમ કરવા મેકી દીધું છે આપણે. તો તો ભજીયા ખાવાના છે હવે તો છે ને બિના એન્ડ સુધી તમને કઈ સ્વાદ આવશે નહીં.
લાટ વીકલું
અમને તો આમ વાઈસ લીધો, ખાલી વાઈસ આવે તો વાઈસ લીધો તો. બાકી છે ને આપણે તો ખાવાના છે ભજીયા.
પછી સુતાણા પાસે કે
ઉપર કેમ ને આવતા હજી પેલો ખાણ હે ને કે ઉપર ગોટા ને આવતા એવું છે આમાં.
એને પછી ઓલા ધાંગલા કે એવું કંઈક ના રાખેલી હતી. રસોઈ સાહેબ ઓલું રાખો, અંદર રાખો.
તો ફેમિલી આપણે છે ને ભાઈ ભજીયાનો છે એટલે પેલો ગાણ છે ને આપણે સડવા જઈ રહ્યો છે.
કપા કારણ કે અમારે એમ કરવાની જાલ કોટડાનો ને હોય
તો અહીં કરતો આપણો છે ને પેલો ગાણ છે ને આવી રીતનું કંઈક થાય. તો અહીં કરતા તમારે વિલાસભાઈ ને છે ને ભાઈ કોણ કોણ બનાવે ખબર છે? સુનીતા બેન કંદોયા કહેવાય, કંદોયા ને શું કહેવાય?
બે બનાવી.
હા ને અમારા અસમફુઈ ને આ ફૂઈ છે ને ભાઈ ભજીયા છે ને હવે બહાર કાઢવામાં, કેમ કે છે ને ભાઈ એટલા બધા છે ને જોવે પબ્લિક, કેમ કે છે ને અમે અંદર છે ને ખાવા વાળા વધી જવાના, બનાવવા વાળા ઓછા પડશે એટલે ત્યાં છે ને ભાઈ હવે તો ભજીયા બનવા મળ્યા છે ને આપણે છે ને લોહીયો છે ને એટલો બનાવ્યો તો એટલો ડોયો તો જોવે જ તી.
હા હા
તો અત્યારે છે ને ભાઈ ભજીયા બનવા મળ્યા છે કમ્પ્લીટ. ચાલે છે ને ભાઈ આપણે ભજીયા બનાવવા છે એટલે છે ને એન્ડ સુધી બિના તો અમારા ભજીયા કેવા બને એમ આપણે બનાવવાના છે. શીખવું તો પડશે ને ભજીયા બનાવતા, ક્યારેક કાયમ આવે ભવિષ્યમાં.
હા ભાઈ, એને મેં કીધું પેલા તમે ભાઈ કપ્પા જોઈ આવો, તમને ભાવ મળે.
તો છે ને વિડીયોમાં એન્ડ સુધી બિના રહેતો.
ડીસો આંબો યુ
એટલે વરસાદ છે, વરસાદ છે ને એ પછી બધે
હે
એટલે મરચી હા એમાં નમક નાખેલું છે.
તો ફેમિલી આપણે છે ને ભાઈ ભજીયા જ બનવા માંડ્યા, પણ છે ને ભાઈ એમાં છે ને થોડુંક ઘેટું, શું ઘેટું ખબર હે? આ લીંબુ છે કે ભાઈ આ લીંબુ ઘેટું તે અમને છે ને હવે રસ કાઢો બેહેડ આમ તો કા વિપુલ કા હે વિપુલ કા આપણે રસ કાઢવા બેહેડા.
આપો બ વિપાવે એમ એમને લાંબી દેવા દે પેલા, એટલે ઓલા પણ માગે.
આમાં કેવું છે હવે છે ને ઈવડે બે ગયા, હવે છે ને ઈવડે ઊભા ન થાય એટલે છે ને આપણે રસ કાઢવો પડશે.
આપો આપો.
છે ને લીંબુ રસ કાઢી નાખીએ થોડો. તો ફેમિલી ફાઇનલી આપણે ભજીયા છે ને બનીને તૈયાર થઈ ગયા છે ને.
તમ ભાઈ બલો બનાવ્યો.
અહીં કરજો ભાઈ બધું ભજીયા બનવાનું ચાલુ છે ને આ બાજુ છે ને ભજીયા ખાવાનું પણ ચાલુ છે. તો છે ને બે બાજુ કામકાજ ચાલુ થઈ ગયું છે હવે. તો આપણે છે ને ગરમે ગરમ છે ને ભજીયા ખાવા મળીએ હવે. ફેમિલી ફાઇનલી આપણે છે ને ભાઈ ભજીયાની ડીશ આવી ગઈ છે. ભજીયા છે, સલાડમાં જો ટમેટા અને ડુંગળી, ચટણી છે ને સાઈસ. કયું પુલકા? તો પછી ને આપણે હવે જમી લઈએ, માળું કરી લઈએ હવે. તો ફેમિલી આપણે છે ને ગરમે ગરમ મસ્ત મસ્ત ભજીયા આવે છે ને ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. અહીં છે ને નદે તો ખાય છે.
તાણ કરાવવી પડે હંધે છે ને.
હાલો વીના ભાઈને તાણ કરાવી પડે.
આવી જાઓ બધે ભજીયા ખાવા.
તો ફેમિલી આપણે છે ને મસ્ત મસ્ત ભજીયા ખાઈ લીધા છે, વાળું પણ કરી લીધું છે. હવે છે ને મારા બા ની છે ને હંધે છે ને ભાઈ વાળું કરવા બેસી ગયા ભજીયા ને એવું કઈ કરજો. બાકી છે ને ભજીયા બાકી છે. હે ગળે ન ઉતરતા સાય હાલો આગળ આવવા દો. કેવા બીને એમ કહો પેલા મસ્ત બીના ને. હા મારા બા જો બા હારા બીના ભજીયા? હા હા. બાકી જાય કરશે ને આંબા ઘટામાં અમારા આશી ફોઈ અંદર બે ગયા છે કે આશી ફોઈ. તો પછી ને અહીંયા પર ભજીયા ખાવાનું ચાલુ છે ને અહીં છે ને મારા સુનીતા બેન, વિલાસ ફોઈ ને અસ્મિતા ફોઈ ને અમારે અહીં કરતો અંદર છે ને ભજીયા બન્યા છે હજી ઓલામાં છે.
અમને ભૂખ લાગી, હવે તમે બનાવો.
બાકી છે ને હજી ડોહીને એવું પીડ્યું છે. અંદર છે ને ભાઈ ભજીયા બનવા ચાલુ છે હવે. તો આપણે છે ને વાળું કરી લીધું છે, ભજીયા પણ ખાઈ લીધા છે. કેવા ભજીયા બને ખાસ કરીને છે ને કોમેન્ટ કરી નાખજો. તો ફેમિલી આપણે છે ને બે કંદોઈ હતા કે એને છે ને કરી નાખ્યા છે ઊભા, અમારે સુનીતા બેન ને વિલાસભાઈ એને છે ને ભાઈ ઊભા કરી નાખ્યા. હવે છે ને ભાઈ આપણે ભજીયા બનાવવાના છે ને બનશે તે પાછા કેવા બનશે એ તમને દેખાડી. એટલે છે ને વિપુલ કે પેલા છે ને મરસાને એક ગાણ કાઢી નાખ્યા, પછી છે ને આપણે ભજીયા બનાવવાના છે. આવડા હાથે છે ને ખાઈ નાખ્યા છે. આપણે છે ને બનાવીએ હવે કેવા બને તો.
લેતી આવે.
ફેમિલી કે છે ને અમારે વિપુલ કા પેલા કેવા બને દેખાડો. અમારે તો વિપુલ કાકા છે ને ભાઈ મેં કે છે આ વિપુલ કા કંદો હે પાછા કા વિપુલ કા?
આપણે કંદો હો ભાઈ,
હા આમ તો જો મસ્ત બને હો વિપુલ કા તો હારા બને.
મારા બા આવે હે તો મારા હાથ પીને નાખી દો ને.
હવે આપણે ટ્રાય મારી આપણીથી કેવા બને. તો ફેમિલી હવે છે ને આપણે ભજીયા બનાવવાનું તો ચાલુ કરવું પડશે ને. તો કંદો એ છે ને હવે ખાવા બેસી ગયા. બોલો કેવા બન્યા ભજીયા? મસ્ત. હા
કંદો યાર જરૂર ન પડે આપણે હોય તો કંદો.
અમાર વિપુલ કઈ ભજીયા બનાવ્યા એ તમે જોવો એકવાર આમ જોવો. આ છે ને અમાર વિપુલ કઈ ભજીયા બનાવ્યા જો
એક નંબર.
એક નંબર બિનાક પણ.
હા હો.
હા આપણે છે ભીષ્મ હો પાછા. આપ મેન વિપુલ કઈ છે ને ભેગા બનાવ્યા જો હાથી છે કદી જો ફૂલો જો.
આ તમારા હે, આ તમારા હે આવડે, આ આપણા હે, આ ગોટા.
હા આવડા છે ને આવડા મેકલા એટલે આપડા છે. આપડા હોય એટલે વર્તાય જાય. તો છે ને મસ્ત આપણે આપણને આવડે એમ તો જેવા તેવા.
આ વિભાને કપાવીનો ખોટા લાવો તમે.
શું કરે
ભજીયાની હોટલ ખોલી દેવી.
હારી હોટલ કહીજો ને ભજીયાની તોય સુપર.
તો તો હું હોટલમાં કામ કરતો હતો,
હે?
એવો બહુ વિચાર કરી અમને.
તો ફેમિલી આપણે છે ને ભાઈ ભજીયા બનાવ્યા છે તો આવડા આપણે બનાવ્યા કેવા બીના કોમેન્ટ કરી નાખજો. ને અમાર નાનજીદાન છે ને સ્પેશિયલ છે ને ભાઈ.
એમાં ભૈજા તો ઠીક, પણ આમાં આ તૂટેલની ફૂટેલની આમાં મરચા સીમ સીમ ફીટ કર્યા છે.
હા
એટલે બોલ, આ આ ફીટ કરવા વાળાને પણ ધન્યવાદ દેવો પડે હો ભાઈ.
એ ફીટ કરી નાખ્યા, કેમ ફીટ કરે એ જોવો તમે
જોવો તો ખરી, આમાં તૂટેલી ફૂટેલી તો એમાં અંદર આવે મરચા સીમ સીમ ફીટ કર્યા છે.
અંદર તોય તે ફીટ કરી નાખ્યો.
એવું આ લાગે પાણી વાત કરી નાખવાનું.
ભજો હમણાં કીધો બને, મોટા પેલા મૂકીએ પછી નાના મૂકીએ.
ધીમો પડી ગયો હતો ભાઈ.
મકા તો ભાઈ તાપે ઓલવી નાખ્યું છે.
હા, હવે મોટો ભોજો બનાવવો છે, એક બનાવવો છે સાહેબ બધાનો.
તો ફેમિલી આપણે છે ને ભાઈ ભજીયા બનાવવાનો તો એ રેસીપી વિડીયો છે ને ભાઈ પૂરો થાય છે, કેમ કે છે ને હજુ છે ને તગારો બગારો લઈને ગયા ને આપણે હાથ હતી આમ ભળો લોટ વાળા છે આમ ભળો.
અરે એમાં તો હજી તો મોટો ભજો તો હોય તો છેર આખો વિડીયો તો દો મારા ભાઈ.
હજી બનાવવાનું છે મોટો ભજો.
અરે આખો બધા એમાં આઠ જણાની મતલબ વીસ જણા ખાય એવડો ભજો બનાવવાનો છે અમારે.
અરે
હા આમ તો આ
આ
તવિયામાં સામે
ભૈયા છે ને તો આવડા ભૈયા છે ને એ આપણે મેકલા છે.
તવિયામાં સામે એવડો.
ઓય ઉપલુકા કેવા બીના રેડી ને?
તમારે રેડી ઓકે હો ભાઈ.
તો પછી ને આવી રીતના મેં ભૈયા બનાવ્યા કેવા બીના મારા ભૈયા આ મેં બનાવવાની કેવા બીના કોમેન્ટ કરી નાખજો. બાકી છે ને હાથ તો કેવા છે, હાથ બાથ ધોઈ નાખીને પછી છે ને પથારી ગોતી હવે. કઈ પુલકા
પથારીમાં હોવું જ પડે ને ભાઈ.
કેમ બીના ઉપર ભૈયા તા આવડી ગયા ને તો આપણને.
મસ્ત હો ભાઈ, એક નંબર.
હા એક નંબર નાનજી દા
હા હો, હવે આ કારણ કે મારે હોટલ માની દેવી જોઈએ એમ.
હોટલ માંડવી જ પડશે યાર.
હા, લોજ બનાવવી છે.
ભૈયા બનાવવા મને બોલાવતો હો.
હા, કોઈ ન આવે તો બાયુ માણા કોઈ ન આવે તો હાલશે, પણ અમારે તમારે તમારે બનાવવું છે.
હા હાજી વાત વિપુલ કા.
હા એટલે આપણે બે કંદોયા થી આપણે બે.
હા વિપુલ કા નહીં ભૈયા બનાવતા આવડે, મને ભૈયા બનાવતા આવડે.
અમે દેવા રહેવું બધાને.
તો છે ને ભાઈ ભૈયા બની ગયા છે. હવે છે ને પથ્થરી ગોતીને હુઈ જઈએ. તો ફાઇનલી ફેમિલી અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ ભજીયા ને ભજીયા હવે ખાઈ લીધું છે ને આપણે છે ને હવે ભજીયા બનાવવા કેવા બનાવ્યા છે ને કોમેન્ટ કરી નાખજો. ને હજાર છે ને ભાઈ હવન પથ્થરીમાં આપણે છે ને ભાઈ હુઈ ગયા છીએ. તો આપણે છે ને પથ્થરી આ છે એન્કર તો અંદર છે ને અડધા ફોનમાં તો એન્કર અડધા ફોનમાં તો તો અડધા છે ને ભાઈ હુઈ ગયા છે. તો આવે છે ને આપણે હુઈ જવું છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાનું કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા પાછા. Bye bye.